હેલો મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો વાગી ગયા છે બપોરના બાર અને આપણે બાર વાગે બ્લોગ ચાલુ કરે છે આજે. તો તેમાં આપણે ગુડ મોર્નિંગ નથી કીધું. તો મિત્રો અહીંયા એક ભાઈબંધ પોણત કરે છે, તેને આપણે નાસ્તો હાલવા આવ્યા છીએ. આપણે પોણે ચાલુ પણ રોતો તો ફોનમાં, એટલે નાસ્તો હાલવા આવવું પડ્યું. અને ભાઈ એટલો હેરાન થાય તમે જોઈ શકો, એક પાણી પૂરું પીધું નહીં. કાલનો પાય, કાલનું પાણી પાય પણ એક પાળ્યું હજુ આખું પાયું નહીં ને, એવો હેરાન થાય છે ને તે મને હું કહેવાય ગણાય. તો ભાઈની આટલા ધોબીના કૂતરા જેવી થઈ ઊભી રહી. ત્રણ દાડે પાણી પાય, ત્રણ દાડે કાલનું ને
કાલ એક વાગે પડ્યું.
હજુ એક પાળ્યું આખું નહીં પીધું છે કે પાળ્યું આવી નહીં.
પણ ચાલો જો આલ્યા તમને ફોન કરે ને એની મોનમાં અરે વાળે છે આ ટ્રક.
હા હમ હા ટીચડો પેલા પણ આ ઊંધા ચોક જે સીધું પાણી પીતું સીધું ના પવાય. આ પાણી હરખું પીવાની ખોટું દસી થવાનું નહીં. તો મિત્રો કાલનું એક વાગ્યાનું પાણી વાળી ભાઈએ પણ હજુ હરખું પાણી પીતું નહીં, કારણ કે ઢાળ અવળો પડે છે. નેચાળા ભાગથી ઊંચાળા પાણી લાવી. આમ તો આ શેડાથી પેલા શેડા કમ્પ્લીટ પાણી જતું કપાઈ રીતે જ વાયા હતા, પણ આ વખત ઊંધી હુજી તે ઊંધું કર્યું હતી. એમાં તો શેતરવાનું શેતર મજૂરી બીજો કરીને હા નીકળી જવાની. એ જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા. અમન કોઈ તાર જેવું પાણી જાય. અને મિત્રો આપણે પાણી ચાલુ છે પણ ભાઈ રોતો તો ભૂખ લાગી ભૂખ લાગી કરીને તે પાણી ખેતરમાં વાળી મિલીને આવવું પડે. એમાં શું કરે, ના હાલવા પા રોવા મળી આપણે. આ ઢાળિયામાં ઠેકો ને પાણી ધારતા ફારતા ઢાળે નહીં રહે
આજે આયરો ઢાળ્યો ઉભરા છે તો
તો ના રે ઢાળિયા ઢાળિયા ઉપર બીજી માટી ચડાવી પડે, પેલું નીકળી ગયું પાણી. જો આપણું દંતો નીકળી જો પાણી.
છો ને એ તો એ તે કલર જ જવું પણ
હવે કણ હાલ હાલ તો તૈયારી આ ફાટી જાય.
કેટલી કાર રહે જોવું.
મજૂરી કર રોમાન ભરોસે કશું મેલું નહીં હાલ.
એ રોમ જિંદગીની રાત
તો મિત્રો આપણે આવ્યા હતા નાસ્તો કરાવવા, નંગાત નાસ્તો કરી લીધો. આપણને ભૂખ લાગી તો બાકી રાખશે ભાઈ, ખાઈ લીધું આપણે.
ભાઈ બંધ પાણી તો શરતે કરી નાખ્યું ગમે તે કરી.
પાણી તો હરખું કરી હોવું જોઈએ, કેટલું પીવા. પેલો ઢાળ્યો રે ને એકવાર ફેરથી પાછળથી માટી ચડાવી દે એટલે ફાટે બાટે નહીં આગળ જતો હતો. એટલે જોઈ ચેક કરી એમ કહું.
આ પાણી ઉતર્યું એટલે કદાચ ફાટ્યો હોય કે પણ આગળ જતા ઉભરાય તો છે. તો મિત્રો આપણે પાણી ચાલુ છે, તમને કીધું હતું. તો આપણે પાણી ચાલુ હતું ને એક ભાઈબંધને આપણે નાસ્તો આપવા જતા, તો નાસ્તો આપણે રિટર્ન આવી જશે મિત્રો. આપણે પાણી ચાલુ છે, એ બાજુ લેબડો પાડેલો પડ્યો, કાપીને જતા આપણે લેબડો આપણે લઈ લેવો ફટાફટ. હા એ ભગવાન, તો લેબડો પડ્યો, પાણી જાય એટલે થોડું ફાડી દો, એટલે લીલું થઈ જાય ને એનું નથી, પણ પેલું ડાબલો થોડુંક છે. તો લેબડો લઈને આપણે નાખવા જાવ બેસો ને, તો ખાતર લાગી, થોડું ખાતર નાખી દઈએ. ચલો મળીએ તમે થોડી વાર રહીને. તો ફાઇનલી મિત્રો આપણે લસકામાં પાણી પી રહ્યું છે, પી નહીં ત્રણ પાયે બાકી છે, પણ એ વાટવાનું બાકી છે એટલે કાલ નહીં પાવો. આપણે લાઈન બદલી નાખી છે અને આપણે એવું ગારોમાં પાણી વાળવું છે. તો બોર ચાલુ થઈ જાય, આપણે બંધ કરીને ચાલુ કરે ફરીથી. પાણી કેટલું તમને બતાવો, મારે કૂવામાં મોબાઈલ ધ્યાનથી પકડવો પડે. કાલ જ ડબલો બે પડે અંદર. જો જ્યાં કિનારો દેખાય ને અધરનો પટ્ટો, એટલું બધી પાણી વહે છે, આટલું હેઠું ઉતરી હવારનું. કારણ કે બાજુમાં તળાવ ભરાય છે ને ગોમ તળાવ, એના કારણે પાણીનો આવરો ફૂલ થઈ ગયો, એટલે પાણી ખૂટે એમ નહીં. ચાલો મિત્રો પાણી વાળ્યું છે, જોતા જોતા જઈએ, લાઈન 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 ચેક કરતાં કરતાં જઈએ. જો એ પાઇપ બાઇપ ખુલી જઈ હોય, ટૂચ બૂચ ખુલી જેવું લાગતું નહીં, પણ ચલો પછી ખાવા જવું, ભૂખ લાગી છે. નાસ્તો આલ્યો છે, નાસ્તો શું ટક્કર લે યાર, આટલી મજૂરી કરી છે આખો દાડી. બરાબર ત્રણ વાર ખાઈએ તો ખબર નહીં તો જાય. સવારે વહેલા ઉઠીને ખાવા જવો, નાસ્તો કરવાનો બપોર બાર વાગે, ખબર નહીં પડતી ખાવાનું તો જાય. મજૂરી એટલી પોક સારી. કેમ બગલા ભાઈ ના દેશે પણ પોણી વધારે કૂદશે. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે બે અને આપણે મિત્રો પાણી કમ્પ્લીટ કરી નાખ્યું, ગારમાં વાળી દીધું, કપાસ ગોદી નાખ્યા છે ને હવે ગારણ કરીએ છીએ. ઘાસ વાવી તો બાજરી વાવી, એમ એકાદું અબાન છે નક્કી પછી થશે આમાં. તો ભૂખ લાગી છે તો ઘરે જઈશું આપણે મિત્રો ખાવા માટે. ચલો મળીએ તમને પછી મોડા, ત્યાં સુધી ગુડ બાય, કન્ટિન્યુ બ્લોગ. મિત્રો અમારે ઉજવણી આવીએ તો સુરભાઈ ઘર ધોઈ નાખ્યું તો આખું આ મોટર ચાલુ કરીને કાલે પાણી કાઢી વાર. મિત્રો આપણે પાણી પી રહ્યા હતી, મહેરબા આવી ગયા ખેતરમાં, મહેર મૂચો ભય પડ્યો. તો મિત્રો આપણે પાણી જોવા જતા હતા ને ખોટ ઉપર પગ મેલે ખોટ ભાજી ગયો. ખોટે ને એનો તો મોટો બધો હતો, મારો વજન ખમાયો, ખોટ ભાઈ ગયો તો બલ્લુ આખો પલળી ગયો. આમ ઠંડી વાય છે પણ શું કરવું, આટલું બાકી છે અડધું પાડ્યું. આ પી રે ને એટલે આપણે બંધ કરીએ ને પછી ઘરે જાઉં, પછી નહીં નાખીશું. હા પેલું બાજુ એક બકરી આવી, બે બે કરે જો બગ્ગુરાણા.
હવે પાણી કમ્પ્લીટ ભરી રહ્યા બધો. ફળ ફળ કરીને પાછળથી ફટમ ફટા એટલે બધું ભરાઈ રહ્યા. પછી આપણે બંધ કરી દઈએ બોન, પછી જઈએ ઘેર જવા માટે. હું ના આવ્યો, હું ના આવ્યો, ભય પાય તો ના આવ્યો, હું ભય પાય તો ના આવ્યો. ઈકન અડધો ના આવ્યો, અડધો ના આવ્યો બાકી. ઠંડી વાય તો પાણી. હા હાલ હું ના આવ્યો, હું ચેક કરી પાણી હો, હું ગોડો નહીં ના આવ્યો હું. હા ઉભા રહો, ઉભા રહો, ચલો હું નવરા જાઉં પેલો નો મેં રેડી કરી ના તું ના આવ્યો, હું જવું પડે. ફાઇનલી મિત્રો આપણો ખેતર પીર્યું છે ને વાગવા આવ્યા છે મિત્રો છ. લાઇટ જવાની તૈયારી હતી, દસ પંદર મિનિટ પાણી વધાર્યું હતું તો આપણે આપણા જમો વાળી દીધું. મિત્રો ઠંડી ચડે છે કારણ કે પલળી જશે આખા આપણે, તો ઠંડી વાય છે તો ઘેર જાઉં. હાર્દિકની મમ્મીને આવે એટલે એમને કહીને ઘેર નીકળી લેબડો પાડવા જવાનું કહેતો, પણ લેબડો પાડવા જવાનું.